ગાંધીધામના જીઆઈડીસી વિસ્તારમાં ટાટા મોટર્સ શોરૂમમાં આગ લાગવાના કારણે દોડધામ મચી જવા પામી હતી. શોરૂમમાં રાખેલી લાખોની ગાડીઓ આગમાં બળીને ખાખ થઈ હતી. જાણવા મળતી વિગતો મુજબ, આજરોજ સાંજના અરસામાં ગાંધીધામમાં ટાટા મોટર્સ શોરૂમમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા દોડધામ મચી જવા પામી હતી. 30 લાખથી વધુનું નુકસાન થયું હોવાનો અંદાજો લગાવવામાં આવી રહ્યો છે. ઘટનાની જાણ થતાં ઈઆરસી ફાયર ટેન્ડરની સાથે ગાંધીધામ નગરપાલિકા ફાયર વિભાગનો સ્ટાફ, આ ઉપરાંત કાસેજ ફાયર ફાઇટરની ટીમ, કંડલા ટિમ્બર ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા. 2 કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. આગને કાબૂમાં લેવા માટે ફાયર વિભાગના હેમંતભાઈ ગંગલાની, દીપક ગરવા, રાજ માતંગ, કેતન પરમાર, કિરણ ફફલ, નિર્મલ અસત, પેતુભા જાડેજા, હિતેશ ફફલ, દીપક ધોરિયા વગેરે ફાયર વિભાગનો સ્ટાફ જોડાયો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.